દાળ ચોખા પલાળીને વાદળી જેવા સોફ્ટ અને જાળીદાર એવા ખાટા dhokla આજે બનાવીશું કે જે કેરીના રસ સાથે અથવા તો ગરમ ગરમ ચા સાથે ખાવાની જોરદાર મજા આવી જાય. અને તમે વિડીયોમાં ખાસ જોજો કે dhokla ફૂલીને કેટલા સરસ જાળીદાર અને સોફ્ટ બન્યા છે. તો વિડીયોને સ્કીપ કર્યા વિના છેલ્લે સુધી જરૂરથી જોજો, તો તમારા dhokla પણ પહેલી વારમાં આટલા જ સરસ બનશે. તો બનાવવાની શરૂઆત કરીશું. નમસ્કાર, હું કલ્પના અજય નાયક, મારા કિચનમાં આપ સૌનું સ્વાગત છે. અહીં મેં ત્રણ વાટકી ચોખા લીધા છે. તમે બાસમતી સિવાયના કોઈ પણ ચોખા તમારા ઘરમાં અવેલેબલ હોય એ લઈ લેજો અને કોઈ પણ કપ કે વાટકીનું માપ સેટ કરી દેવાનું. તો ત્રણ વાટકી ચોખાની સામે એક વાટકી અડદની દાળ, પોણી વાટકી ચણાની દાળ અને વન ફોર્થ વાટકી પીળી મગની દાળ લીધી છે. તો આ બધી દાળ અને ચોખાને એક મોટા બાઉલમાં લઈએ અને ત્યારબાદ પાણી વડે બેથી ત્રણ વખત સારી રીતે એને ધોઈ લેવાના છે. આ રીતે હાથ વડે સાધારણ ઘસીને ધોવાનું, એટલે કોઈક અશુદ્ધિ હોય તો એ દૂર થઈ જાય. ત્રણ વાર પાણી વડે ધોઈ લીધા બાદ ફરીથી ફ્રેશ પાણી ઉમેરીને પાંચથી છ કલાક એને પલાળી રાખીશું. તમે ઓવરનાઇટ પણ પલાળી શકો. છ કલાક બાદ હવે દાળ અને ચોખા જુઓ સરસ પલળી ગયા છે, દાળ પણ સરસ ફૂલી ગઈ છે. તો આ પાણી કાઢી નાખવાનું અને એકવાર ફરીથી આ દાળ ચોખાને ધોઈ લેવાના અને ત્યારબાદ એને મિક્સર જારમાં લઈને ક્રશ કરીશું. તો થોડા થોડા આપણે લઈશું દાળ અને ચોખા અને બે ટેબલ સ્પૂન જેટલું સાધારણ ખટાશવાળું દહીં ઉમેરીશું અને વન ફોર્થ કપ જેટલું પાણી ઉમેરીએ અને ક્રશ કરી લઈએ. આ રીતે ક્રશ કર્યું છે, જુઓ તમને બતાવું છું. આપણો બારીક રવો કેવો હોય બસ એવું જ ક્રશ કરવાનું છે આ રીતે. તો હવે આને એક બાઉલમાં આપણે ટ્રાન્સફર કરી લઈએ. ત્યારબાદ દાળ ચોખાનો બીજો લોટ પણ આ જ રીતે ક્રશ કરી લઈશું. દહીં લેવાનું, પાણી લેવાનું અને ક્રશ કરી લઈએ. લાસ્ટમાં દાળ અને ચોખા તથા દહીં અને પાણી ઉમેરવાનું અને એની સાથે ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું કે જેથી dhokla ખાતી વખતે બિલકુલ કોરા કોરા નહીં લાગશે. તો આ રીતે બધું ખીરું રેડી કરી લીધું છે. થોડું પાણીની જરૂર છે તો વન ફોર્થ કપ જેટલું મેં પાણી ફરીથી ઉમેર્યું છે અને મિક્સ કરીને ફરીથી સાતથી આઠ કલાક એને રેસ્ટ આપીશું, એટલે કે આથો લાવવા માટે બાજુ પર મૂકીશું.
આઠ કલાક બાદ આપણે જોઈ લઈશું તો જુઓ, સરસ આથો આવી ગયો છે. શિયાળો હોય અથવા તો તમે ઠંડા હવામાનવાળી જગ્યાએ રહેતા હો ને તો બેથી ત્રણ કલાક કદાચ વધારે પણ લાગે. તો સૌથી પહેલાં આ બેટરને હવે આપણે બેથી ત્રણ મિનિટ ફેટી લઈશું અને ચોક્કસ કરજો આ પ્રોસેસ કે જેનાથી બેટરમાં હવા ભરાશે અને dhokla સ્પોન્જી થવામાં હેલ્પ થશે. હવે મસાલામાં તીખાશ જોઈએ એ પ્રમાણે લીલા મરચાંની પેસ્ટ અને થોડી હળદર, ઓછી હળદર ઉમેરજો અને વન ફોર ટીસ્પૂન હિંગ અને ત્રણ નાના ટુકડા આદુને છીણીને ચોક્કસ ઉમેરીએ. આ ઢોકળામાં આદુનો થોડો આગળ પડતો ટેસ્ટ હોય ને તો બહુ જ જોરદાર લાગે. બે ટીસ્પૂન જેટલા સફેદ તલ છે અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરીને સારી રીતે મિક્સ કરીશું. થોડા પાણીની જરૂર લાગે છે તો મેં ફરીથી વન ફોર્થ કપ જેટલું પાણી ઉમેર્યું છે અને આપણું dhokla માટેનું પરફેક્ટ બેટર રેડી થઈ ગયું છે. તો હવે આ સ્ટેજ પર આપણે બે કામ છે જે ખૂબ અગત્યના એ કરી લઈએ. એક તો જે થાળીમાં આપણે dhokla મૂકવાના છીએ એને ઓઇલથી ગ્રીસ કરીએ અને આ થાળીને આપણે ઢોકળિયામાં મૂકીને ઢોકળિયું પણ ગેસ પર ગરમ કરવા મૂકી દેવાનું. અને આ જે થાળી છે એ સાઇઝની પાંચ થાળી જેટલા dhokla ઉતરશે. અને હવે હાફ ટીસ્પૂન જેટલો સોડા બાય કાર્બ ઉમેરીએ. આ રીતે જ લેજો, ટેકરો થાય એ રીતે બિલકુલ નહીં લેતા. અને સાધારણ પાણી ઉમેરીને સારી રીતે મિક્સ કરીએ. એટલે જુઓ, સોડા ઉમેર્યા બાદ બેટર સરસ રીતે ફૂલવા માંડ્યું છે અને હલકું હલકું થઈ ગયું છે. તો હવે આપણે જે ઢોકળિયામાં થાળી ગરમ કરવા મૂકી છે એમાં થોડું બેટર લઈશું અને હું થાળીમાં બેટર પાથરું ને ત્યારે તમે ધ્યાનથી જોજો કે આપણે કેટલી સપાટી એટલે કે કેટલા લેવલ સુધી બેટર મૂક્યું છે અને dhokla રેડી થઈને કેટલા ફૂલશે એ તમે ધ્યાનથી જોજો. થોડું લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કર્યો છે અને મીડિયમ ટુ હાઈ તરફ ફ્લેમ રાખીને દસથી બાર મિનિટ સુધી એને સ્ટીમ થવા દઈએ.
બાર મિનિટ બાદ જુઓ, dhokla તૈયાર થઈ ગયા છે અને ફૂલીને કેટલા સરસ થઈ ગયા છે. અને તરત નથી કાપવાના, બેથી ત્રણ મિનિટ એને આ રીતે કોટનનો રૂમાલ ઢાંકીને રાખીશું, ત્યારબાદ કટ કરીશું. ત્યાં સુધીમાં આપણે વઘાર તૈયાર કરી લઈએ. તો એક વઘારિયામાં તેલ ગરમ કર્યું છે, એમાં એક ટીસ્પૂન તલ અને થોડી રાઈ અને હિંગ ઉમેરીએ અને થોડા ડ્રાય કઢી પત્તા છે એ ઉમેરીશું. તમે ફ્રેશ કઢી પત્તા અને લીલા મરચાંને કાપીને પણ ઉમેરી શકો. હવે હું ચાકુથી dhokla કટ કરું ને ત્યારે ધ્યાનથી જોજો, તો તમને ખ્યાલ આવશે કે dhokla કેટલા સ્પોન્જી બન્યા છે.
આ માપથી આ સાઇઝની થાળી જેટલા પાંચ થાળી જેટલા dhokla બનશે.
હવે વઘાર એડ કરી લઈએ અને તવેથા વડે હું જ્યારે ઢોકળાને ઊંચકું ને ત્યારે તમે ખાસ જોજો કે dhokla ખીલીને કેટલી સાઇઝ થઈ ગઈ છે, ઓલમોસ્ટ ડબલ સાઇઝના થઈ ગયા છે. અને અગાઉ કહ્યું એ મુજબ થાળીમાં બેટરના લેવલ કરતાં dhokla ખીલીને એની જે સપાટી છે એ ઓલમોસ્ટ ડબલ થઈ ગઈ છે. અને dhokla હાથથી દબાવો ને તો વાદળીની માફક દબાઈને ફરીથી પોતાનો મૂળ આકાર ધારણ કરે છે. એટલે કે કહેવાનો મતલબ એ છે કે પરફેક્ટ જાળીદાર dhokla બન્યા છે. તો હવે આ ઢોકળાનું સર્વિંગ કરીશું. અને આ ખાટા dhokla અમારા સુરતમાં ખૂબ જ ફેમસ છે અને અમારે ત્યાં, એટલે બધે તમારે ત્યાં પણ મળતું હશે. ઇડલી અને ઢોસાનું ખીરું તો રેડીમેડ મળે જ છે બધે, અને આ રીતે આ ખાટા ઢોકળાનું ખીરું પણ માર્કેટમાં મળે છે. અને હું સુરતથી છું એટલે તમને ખાસ પૂછું છું કે અમારા સુરત વિશે એક સરસ કહેવત છે, કોઈને યાદ હોય ને તો ચોક્કસ કોમેન્ટમાં લખજો. અને બહુ વાત થઈ ગઈ, ચાલો હવે ફરીથી મુખ્ય મુદ્દા પર આવીએ. તો થોડી કોથમીરથી મેં ગાર્નિશ કર્યું અને કેરીના રસ સાથે આ ઢોકળાને સર્વ કર્યા છે. અને જુઓ, એને તોડું ને તો અંદર બી એકદમ સરસ જાળી જાળી પડી છે. અને રેસીપી જો ગમી હોય ને તો વિડીયોને લાઇક અને શેર કરજો અને મળતા રહીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી તમે તમારું અને પરિવારનું ધ્યાન રાખજો. આવજો.